Police જાગતા હેઠળ છોટાઉદેપુર સરકારી દવાખાનામાં સારવાર દરમિયાન પોલીસની નજર ચૂકી ચકમો આપી નાસી જનાર કાચા કામનો આરોપીને ઝડપી પાડતી છોટાઉદેપુર ફ્લો સ્ક્વોડ. પકડાયેલ ઈસમ પ્રવીણ મથુરભાઈ રાઠવા, રહે કોલિયા થોર, તાલુકો છોટાઉદેપુર. આ નાસ્તો ફરતો આરોપીને મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના કઠીવાડા તાલુકાના ગોળ આંબાથી વહેલી સવારે ઝડપી પાડ્યો હતો અને કાર્યવાહી અર્થે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે.